જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો આજે આપણે સાંજે ભજીયા બનાવવા છે, તો મિક્સમાં ભજીયા બનાવવા છે, પાલક, મેથી, ડુંગળી અને લીલો અજમાના પાન. તો એના માટે બધી સામગ્રી તૈયાર કરી લીધી છે. લીલા મરચાં સુધારેલા છે, જો બધા લીલા મસાલા એડ કરી લીધા છે, ડુંગળી બધું ઝીણું સમારી લીધું છે. તો હવે આપણે તેમાં મસાલા નાખીશું. સૌપ્રથમ તો આપણે પહેલે થોડી હળદર નાખીશું ને મીઠું, થોડી ખાંડ નાખીશું અને મીઠું નાખીશું જરૂર પ્રમાણે, અને થોડો મરચાં પાવડર નાખીશું સેજ જરાક, અને ધાણા પાવડર નાખીશું. અને હવે તેમાં નાખીશું મરી. આપણે મરી વાટી લીધા છે. અને હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું સારી રીતે. જો હજી આમાં લોટની જરૂર પડશે તો આપણે લોટ નાખીશું. તો જો ખીરાની ક્વોન્ટિટી આવી રાખવાની આપણે, આ જો. અને હવે આપણે એમાં ચપટી સોડા નાખીશું અને લીંબુ નાખીશું. તેને આપણે સારી રીતે આમ ફેટી લેશું, જેથી કરીને આથો આવી જાય.
જો એકદમ ફૂલાય અને સોફ્ટ અને નરમ થશે જેમ ફેટશું તેમ આપણે. આ જો આપણે સારી રીતે ફેટી લીધો છે અને થોડો નરમ પણ પડી ગયો છે હવે, કારણ કે તેનો આથો આવી ગયો છે આપણે લીંબુને સોડા નાખવાથી. તો એકદમ સરસ થઈ ગયો છે હવે. તો હવે ભજીયા બનાવવા માટે તૈયાર છે આપણો લોટ. તો જો આપણું તેલ પણ અહીંયા તપી ગયું છે, તો હવે આપણે બનાવીએ. અને અહીંયા આપણે 2-3 ટીશ્યુ પેપર રાખી દઈશું, જેથી કરીને વધારાનું તેલ હોય એ ટીશ્યુ પેપરમાં ઉતરી જાય. અને અહીંયા આપણે હવે કરી સ્ટાર્ટ ભજીયા બનાવવાનું. જો આવી રીતે આપણે એક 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 કરતા નાખતા જશું. જેટલા સમાય એટલા આપણે નાખી દઈશું. તો જો હવે આપણે તેને ઉથલાવી લેશું. જરાક પેલે ગેસ ધીમો હતો ને એટલે. આ જો આપણે તેને આમ પલટાવી દઈશું. કેવા સરસ ઉથલી ગયા છે અને એકદમ ફૂલીને ઉપર મસ્ત આવી ગયા છે. તો હજી તેને આપણે બે સાઈડ પકાવવા દેશું. તો જો હવે આ તરાઈ ગયા છે બે બાજુ, અને તો હવે આપણે કાઢી લેશું બરાબર તેલ નિતારીને. જો કેવું એકદમ ગોલ ગોલ મસ્ત બન્યા છે ફૂલેલા. અને હવે આપણે બીજા નાખી દેશું.
તો જો આપણે અહીંયા ઉથલાવી લેશું હવે એને. જો આવી રીતના કરીને બે બાજુ પાકી જવા જોઈએ. તો જો આ ઘાણો પણ આપણો તરાઈને રેડી થઈ ગયો છે, તો તેને પણ આપણે કાઢી લઈશું. તેલ બરાબર નિતારી લઈશું. અને હવે આપણે અહીંયા પાછા બીજા બનાવી લઈશું. ભજીયા બનાવવા સાવ ઈઝી છે, બસ આથાની જ ખૂબી છે. આથો બનાવતા આવડવો જોઈએ. આથો સારો બને તો ભજીયા સારા જ બને, એકદમ પરફેક્ટ.
ક્યાં?
ડ્રેસિંગમાં.
તમારા?
હા, તો જો આપણે અને ઉથલાવી નાખશું પાછા. એક સાઈડ પાકી ગયા છે. ને જુઓ કેવા એકદમ સોફ્ટ ને પોચા થયા છે. જુઓ, રૂ જેવા પોચા છે ને. જુઓ. તો જો આ પણ તરાઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું ને વધારે લાલ થઈ જશે. અને હવે આ છેલ્લો ઘાણો છે એ આપણે બનાવી લઈએ. ગયા છે આપણા ભજીયા. હવે આને પણ આપણે કાઢી લઈશું. જો બનીને રેડી છે. બંધ કરો ને હમણાં. તો જો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા બનીને તૈયાર છે. જો કેવા સરસ ગોટા બન્યા છે. જો તમે પણ આવી રીતે બનાવજો. આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.